બંધ કરી નાખી. કોઈને ના બોલો તો
બરાબર.
અડી જવું.
માફિયા બિલ્ડરગીરી નહીં ચલેગી. માફિયા બિલ્ડરગીરી નહીં ચલેગી.
સાહેબ, રોકાઈ જાઓ થોડી વાર. અમને આદેશ લેવો પડશે ઉપરથી. મીડિયા જો ગમે ત્યાં ઘૂસી જાય.
મેં એની હિસ્ટ્રી જાણવાની કોશિશ કરી. અહીંયા જે લોકો રહે છે.
મોટી પાડતો હોય.
નિવાસી છું અને હાલમાં મારી એજ 74 રનિંગમાં છે. હું અહીંયા પોતે ભાડવાત છું. અહીંયા આજુબાજુના બધા જે પ્રસાદ લશ્કરી મિલના ભાડવાતો છે, પ્રસાદ મિલ તો પછીથી જ ગઈ. આમાં અહીંયા જૂનામાં જૂના ભાડવાતો છે, ઓછામાં ઓછો 90 વર્ષ ઉપર થઈ ગયા છે. અને હવે પ્રસાદ મિલ લિક્વિડેટર પાસે આ મિલ જતી રહી એ પછી હવે આ લોકો મકાનો તોડવા લાગ્યા છે. જે નોટિસો આપી છે એ લગભગ તો ગેરકાયદેસર છે. એ લોકો કોઈ પણ જાતના એમના જે ઓર્ડર છે કે સુપ્રીમથી ઓર્ડર લાવ્યા છે, સુપ્રીમનો કોઈ ઓર્ડર દેખાડતા નથી અને પોલીસની સાથે રાખી અને અમુક મકાનો એ લોકો તોડી પાડ્યા છે અને જો બીજા મકાનો તોડવાની એમની ટ્રાય ચાલુ છે. બાકી અમે અહીંયા લગભગ 70, 60, 70 તો બાઉન્સરો રાખ્યા છે, બરાબર ને, સાથે પોલીસ રાખે છે અને એ રીતના ગેરકાયદેસર રીતે એ લોકો મકાન તોડે છે. અહીંયા અમે 80-90 વર્ષ જૂના ભાડવાતો છે. આ લગભગ નહીં નહીં તો 150 એક 150થી વધારે ભાડવાતો હશે. 50-60 મકાન એ લોકો ગેરકાયદેસર રીતે તોડી નાખ્યા છે. એટલે અમારે સરકારશ્રીને વિનંતી છે કે અમારા અહીંના રહીશો માટે એ વિચારે અને આગળની કાર્યવાહી માટે.
હું અહીંયા વર્ષોથી રહું છું. મારું અહીંયા ભાડાનું મકાન છે પ્રસાદ મિલની અંદર અને ઓગણીસો 40થી મારા દાદા અહીંયા વસવાટ કરતા હતા, એની આજે હું ચોથી પેઢી છું, બરોબર છે. આ મારું પરિચય છે.
જે પ્રસાદ મિલની પ્રોપર્ટી છે કેવી રીતે કબજે કરવામાં આવીને કેટલા મકાનો તોડવામાં
અત્યારે અમને જે માહિતી મળી છે એ પ્રમાણે અત્યારે ટોટલ 40-50 મકાનો આ લોકોએ નિર્દયતાપૂર્વક તોડ્યા છે, જેની ખાલી ખાલી ને ખાલી નોટિસ બતાવેલી છે, કોઈ કોર્ટનો અમને હુકમ બતાવેલો નથી, બરાબર. આ લોકોએ નિર્દયતાથી તાનાશાહી કરી આ મકાનો તોડેલા છે.
આવ્યા? કોર્ટના ઓર્ડર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નોટિસ આવી છે કે પ્રાઇવેટ પ્રોપર્ટીના માલિકે નોટિસ મૂકી છે?
ખાલી ને ખાલી પ્રાઇવેટ પ્રોપર્ટી જે આમની માલિકીની છે, જે હું તમને બતાવું, આમાં પ્રસાદ મિલ લખેલું છે, બરાબર.
પ્રાઇવેટ કંપનીના મિલે સિક્કો મારીને આપી દીધો છે.
પ્રસાદ મિલનો સિક્કો ખાલી મારેલો છે, એની નોટિસ આવેલી છે.
હવે તમે આગળની માંગણી શું છે?
અમારી માંગણી અમારા મિલ માલિકની જોડે એવી જ છે કે અમને અમારા ઘરની બદલે ઘર આપે, કાં તો અમને અહીંયા કંઈક પણ વૈકલ્પિક વ્યવસ્થા એમની જે પ્રિમાઇસીસ છે એમાં કરી આપવામાં આવે અને અમારા ગરીબોનું રક્ષણ થઈ શકે અને અમારું પરિવાર શાંતિથી અહીંયા જીવન નિર્વાહ કરી શકે.
કેટલા મકાનો તોડ્યા છે ને કેટલા મકાનો ભાડા પેટે હતા, પોતાના હતા, કેટલા હતા?
ટોટલ અહીંયા 100, 150થી 200 મકાનો હતા, એમાંથી એ લોકોએ 50-60 મકાનો અત્યારે તોડી નાખ્યા છે. બીજાને નોટિસ આપેલી છે, બરોબર. એમને બી અત્યારે ખાલી કરવાના હુકમો આપેલા છે અને આમાં પોલીસ પણ કંઈક ને કંઈક રોલ ભજવી રહી છે એવું અમને લાગે છે.
અચ્છા, આ હુકમો આવ્યા છે તો આપ શ્રી દ્વારા કોઈ કોર્ટમાં સ્ટે લેવા માટે તજવીજ કરી છે?
હા, ચોક્કસ. અમે અત્યારે જેટલા બી લોકોની નોટિસ આવી છે એમાંથી જેટલા નોટિસના અમારી જોડે આવ્યા છે એમને અમે અત્યારે નોટિસ ભજવેલી છે.
જે પ્રસાદ મિલની જે હમણાં કબજો કરવામાં આવ્યો છે, જે પ્રાઇવેટ બાઉન્સરો બેસાડવામાં આવ્યા છે અને પોલીસ તંત્ર પણ એમની સાથે છે, તો શું કહેશો એમાં?
આમાં તદ્દન આ લોકો ખોટું કરી રહ્યા છે, બરાબર. પીઆઈ સાહેબને બી અમે રિક્વેસ્ટ કરી હતી તો ત્યારે એમનો એવો જવાબ હતો કે ભાઈ તમે આની સામે અમને ઓર્ડર બતાવો. હવે અહીંયા અમને ઓર્ડર બતાવતા નથી. અમે એમને પૂછેલું છે કે ભાઈ આ ઓર્ડર બતાવો, તમે કેવી રીતના આને તોડી શકો છો.
ઓકે, કોઈને
અને ટેક્સના બિલ, લાઇટના બિલ ને પાણીના બિલ.
કોર્ટની ખર્ચાળ પ્રક્રિયામાં બધાને વ્યસ્ત કરી દેવામાં આવેલા છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
અત્યારે મારી જોડે તો તમને જોઈએ બધી જ માહિતી છે. આ તમને હું બતાવી શકીશ કે આ જો પ્રસાદ મિલની ભાડા પહોંચ છે, આ તમે જોઈ શકો છો. 1940થી 1935ની અમારી જોડે ભાડા પહોંચો ઓલરેડી છે અને અમે બધા જ અહીંયા રહીએ છીએ, બધાની જોડે છે. ટેક્સ બિલ બી તમને હું બતાવીશ, ટેક્સ બિલની બી કોપીઓ છે અમારી જોડે.
પ્રસાદ મિલ બંધ થઈ ત્યારે એવું કોઈ સૂચન નહોતું આપેલું અમને કે ભાઈ આ મકાનનો કબજો આપવાનો છે કે નહીં.
આ જો ટેક્સ બિલ, લાઇટ બિલ બધું જ છે અમારી જોડે. આ તમારે ટેક્સ બિલની કોપી, આ ટેક્સ બિલની કોપી છે. એટલે અમે આટલા સ્થાનિકો જેટલા બી છે કોઈ ગેર અધિકૃત બાંધકામમાં રહેતા નથી, અમે અધિકૃત વ્યક્તિઓ છે અને આ પ્રસાદ મિલ અમારી પર ખોટો દબાણ કરી અને અમારા મકાનો તોડવાની પચાવી પાડવાની કોશિશ કરી રહી છે. જેની સામે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આની ઉપર અમને ન્યાય આપવાની મહેરબાની કરે.
આટલી બધી પ્રોપર્ટી છે તો કોઈક જગ્યામાં અમને રહેઠાણ આપી દે તો અમે અત્યારે અમે રોજગાર અહીંયા જે નિભાવી રહ્યા છીએ, અમે રોજગાર લઈ શકીએ.
જ્યારે આ લોકોએ હિસ્ટ્રી આપ્યું છે, હિસ્ટ્રીની કોપી, ત્યારે તમે કોર્ટમાં ગયા કે હવે આગળ જવાના મૂડમાં?
કોર્ટની બહુ મોટી પડકાર પ્રક્રિયા છે.
અત્યારે છે ને મને કોઈ
ભાઈ, આવી જાઓ તમે.
સાહેબ?
હા, બોલો બોલો સાહેબ, બધા વતી છે.
અત્યારે અમને છે કોઈ નોટિસ આપવામાં આવી નથી. જેની નોટિસ આવી છે.